લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. રાજકોટમાં રાજકોટ શહેર કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું છે. જે પ્રમાણે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, મતદાનના 2 દિવસ અગાઉ જ રાજકોટ શહેર કોંગ્રેસને ઝટકો લાગ્યો. વોર્ડ નંબર 3ના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. મનપાની ચૂંટણી લડી ચૂકેલા દાનાભાઈ હુંબલ ભાજપમાં જોડાયા. આહિર સમાજના આગેવાનો પણ ભાજપમાં સામેલ થયા છે. કેસરીયો ખેસ પહેરાવી વિધિવત રીતે તેમને ભાજપમાં સામેલ કરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીના નેતા રાજુભાઈ ધ્રુવ પણ ઉપસ્થિત જોવા મળ્યા. વોર્ડ નંબર 3ના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. તો રાજકોટ શહેર કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. મતદાનના 2 દિવસ અગાઉ જ વોર્ડ નંબર 3ના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં સામેલ થયા છે. ભરત બોઘરાને આપ જોઈ રહ્યા છો. પરસોત્તમ રૂપાલા રાજકોટથી ભાજપના ઉમેદવાર જેઓ પણ હાજર છે અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ કોંગ્રેસના જેઓ ભાજપમાં સામેલ થયા છે. આહિર સમાજના આગેવાનો ભાજપમાં જોડાયા છે. તો પરસોત્તમ રૂપાલા અને ડોક્ટર ભરત બોઘરાએ તમામને પક્ષમાં આવકાર્યા છે. મતદાનના 2 દિવસ અગાઉ રાજકોટ શહેર કોંગ્રેસને આ મોટો ઝટકો લાગ્યો છે. વોર્ડ નંબર 3ના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં સામેલ થયા છે. મનપાની ચૂંટણી લડી ચૂકેલા દાનાભાઈ હુંબલ ભાજપમાં જોડાયા છે. આહિર સમાજના આગેવાનો પણ ભાજપમાં સામેલ થયા છે. પરસોત્તમ રૂપાલા અને ડોક્ટર ભરત બોઘરાએ તમામને પક્ષમાં આવકાર્યા છે અને તે જ સમયના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, મતદાનને હવે 2 દિવસ જેટલો સમય જ રહ્યો અને રાજકોટ શહેર કોંગ્રેસને મોટો ઝટકો, શું વધુ જાણકારી?
ચોક્કસ, આ તમામ જે કાર્યકર્તા આગેવાનો વોર્ડ નંબર 3 ના છે. દાનાભાઈ જે હુંબલ છે તે રાજકોટના વોર્ડ નંબર 3 ના આગેવાન છે. અત્યારે જે દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ, વધુ એક વખત રાજકોટ કોંગ્રેસને ફટકો પડ્યો છે અને થોડા દિવસ પહેલા રાજકોટ કોંગ્રેસના જે પૂર્વ મેયર અને કોંગ્રેસના આગેવાન અશોકભાઈ ડાંગર પણ ભાજપની અંદર પ્રવેશ કર્યો હતો. તેમને બીજી વખત ભાજપની અંદર પ્રવેશ કર્યો છે. અત્યારે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હવે આજે પ્રચાર પડધમ શાંત થવાના છે એ પહેલા રાજકોટની અંદર જોઈ શકાય છે કે રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા અને ડોક્ટર ભરત બોઘરા, શહેર કોંગ્રેસના સંગઠનના પ્રમુખ સહિતના આગેવાનો, આ લોકો અત્યારે પ્રેસ કોન્ફરન્સ સંબોધી રહ્યા છે, એ આપણે સાંભળશું અત્યારે આપણે.
જી જી પરાક્રમ, આભાર આપનો જાણકારી આપવા માટે.
નમસ્તે મિત્રો, આજે રાજકોટ મહાનગરના આંગણે અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબની હાજરીમાં અમારા શહેર અધ્યક્ષ મુકેશભાઈ દોશી, સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની વચ્ચે આજે કોંગ્રેસના જેને કહેવાય કે પાયાના કાર્યકર્તા વોર્ડ નંબર 3ની કોર્પોરેશનની ગયા વખતે ચૂંટણી પણ લડ્યા હતા અને વોર્ડ નંબર 3માં ખૂબ સામાજિક રીતે વર્ચસ્વ ધરાવતા આખો કોંગ્રેસનો વોર્ડ નંબર 3 કોંગ્રેસ મુક્ત થઈ ગઈ એ પ્રકારના દ્રશ્યો આજે દાનાભાઈ હુંબલ એ જોડાણા છે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડીને. એની સાથે રવિભાઈ દેત્રોજા, કરશનભાઈ, ધીરુભાઈ, વિજયભાઈ મયડ, આદિભાઈ અને ધવલસિંહ લગભગ 100 જેટલા મુખ્ય કાર્યકર્તા કોંગ્રેસના જે ચૂંટણી વ્યવસ્થા સંભાળતા હોય એવા કાર્યકર્તા મતદાનના 2 દિવસ પહેલા કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રકારે નેતાવિહીન કોંગ્રેસ, દિશાવિહીન કોંગ્રેસ, વંશવાદ અને જૂથવાદમાં વહેંચાયેલી કોંગ્રેસ ફરી એક વખત રાજકોટ મહાનગરમાં કોંગ્રેસના રહ્યા સહ્યા કાર્યકર્તાઓ પણ હવે કોંગ્રેસ છોડીને રામ રામ કરે છે. કોંગ્રેસ એ ડૂબતું જહાજ છે, એ જહાજમાંથી કૂદકા મારી અને સૌ મુસાફરો પોતાની સેફટી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું પ્રદેશ ભાજપ વતી પાર્ટીમાં સૌ આગેવાનોનું, દાનાભાઈને એમની આખી ટીમનું હૃદયથી સ્વાગત કરું છું. રેડી?
દાનાભાઈ, વર્ષોથી તમે કોંગ્રેસમાં જોડાયેલા હતા, ચૂંટણી પણ લડ્યા હતા, હવે ભાજપમાં જોડાયા છો, શું કહેશો?
આજ રોજ પરસોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષસ્થાને અને ભરતભાઈ બોગરા, શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી એની આગેવાનીમાં અમે રાજકોટ વોર્ડ નંબર 3ના તમામ આગેવાનો કોંગ્રેસના તમામ ભાજપને જે રથ વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ. આ નેતા વિહોણી કોંગ્રેસમાં હવે રાજકોટની અંદર કોંગ્રેસમાં કંઈ રહ્યું નથી. પ્રદેશથી લઈ અને દિલ્હીથી લઈ અને પ્રદેશમાં, પ્રદેશથી લઈ રાજકોટમાં કોંગ્રેસ નેતા વિહોણી છે અને મોરલો પીછા હોય તો સારો લાગે એવી રીતે અમે અહીંયા પીછા બનીને અમારા સૌ આગેવાનો કામ કરશું.
વાહ, શું હવે બધી આ બાઈટ જ કહેવાય ને, એક છોડો ને હવે, એમાં કાંઈ કહેવાનું નથી.
તો જ મોરલો સારો લાગે અને હવે રાજકોટ શહેરમાં કોંગ્રેસમાં કરવા જેવું કંઈ નથી અને એટલે જ પક્ષ છોડી અને તેઓ ભાજપમાં જોડાયા છે. આ વાત દાનાભાઈ હુંબલે કહી છે. મનપાની ચૂંટણી તેઓ લડી ચૂક્યા છે અને હવે તેઓ ભાજપમાં સામેલ થયા.